ઘરેથી નીકળું ત્યારે ગોગા થાય તું મોરે.
ચિંતા જ નહીં મારા તો. અમે તો ખેતરમાં બાઈક લઈને જ જવાનું. જો જવું આ બાઈક નવ લાવે તો અમને ચલાય ચલાય જ કરવાનું. જ્યાં સુધી હપ્તા ભરવાના ને ફેરવવાનું રોજ, કોઈ ચિંતા નહીં. આમ પેલા ગોબર પણ ખબર પડશે કે આ જોઈ તો ગમે તે પણ બાઈક નવું લાવ્યો કરો. ખાલી ઓન બને તો પણ ના ખાઈ હાલે તો. આપણી હવેલીમાં આવી જઈએ, આમ વાંધો નહીં. આસપાસ તો ઘેર લઈ જવું આમ. તો મારે ટેન્કર ને ચાલવું જ નહીં બાઈક જોવાય યાર. ઘર આવી ગયું તો અમે બાઈક લઈને ઘેર પહોંચી ગયું છે. જો જલે.
અરે બાપા બાઈક લાય, બાપા બાઈક લાય. મારા એટલે લાય, મારા એટલે લાય.
હા, જો નવું લાવ્યો. તારા ઓલે નહીં લાવ્યો.
મારે બે હાલવાનું છે, તમારે નહીં બે હાલવાનું.
નહીં તારા બે નવું લાવ્યો.
ના હું ઓટો માટે આવું.
નહીં ઓટો મારવાનો, હજી મુહૂર્ત કર્યું નહીં.
મારા મારવાનો છે.
હજી તો મુહૂર્ત કર્યું નહીં.
હા, માના પાડો.
જો ખાલી હોય કેવું આગળ લક્ઝરી નું નખાય.
રબર લગાય છે, લગઝરી લગાય છે આ તો વન.
તાન
આ પેલો બલૂન લગાવવાનો તો હું યાર બાબા તમે
જાહેર પેલું બધું લાવવાનું લાવી દીધું હો?
મને હું ખબર, માને ખબર હે તો.
હાર ને બા પૂછતા જલ્દી.
એ માં, આ હારને લાયા છીએ. આ લેતા આવજો. લેતા
હજી હાલ મુહૂર્ત નહીં કરવું, હજી થોડો દર નું ઉગવા દે, કરીએ છીએ. મુહૂર્ત જ કરવાનું છે ઓન.
આવું ગીજો
અને જો ખાલી ઓન બન નવો નખાયો હોય એમ જો ખાલી વાગે તો અમે
જબર. આ બલૂન લખાવાનો છે.
આ બાજુ વપરાય. જો ઓય પાછળ વપરાય, આગળ ના વપરાય રે.
સગન સંભળાય?
જો વપરાય ને જો નામ વપરાય ને એ તો વપરાય તાન.
સંભળાય હારો.
આ ઈકન ના ખાયો તો ઓન બધા આગળ ના ખાવ, આપણું પાછળ ના ખાયો.
ઓય કને ના ખાયો. હમ
નવા બાઈકમાં સિસ્ટમ આવી હે.
આપણે બલૂન લાવવાનું છે. બલૂન નો વન ના ખાવાનું.
બલૂન નહીં. તું જા.
હા, બંધારા છે એટલા આલ્યા આપણને પૈસા.
કેટલા 100,000 રૂપિયા છે બાઈક ના શું આવે લ્યા?
અને આપણે કેટલા આલ્યા હતા?
હા, પેલાના 35,000 આવ્યા હતા.
આપણે કેટલા આલ્યા પેલા? તો આપણે 100 હતા, આપણે નુકસાન આવ્યું.
દુઃખ જ આવ્યું કે એના કરતા જોઈતા ના લીધો સારું બાઈક.
તમે પેલા 400 લેવા આવ્યા હતા, તીવન વળગાડી દીધું ભાઈ, તો સારું નતું.
તું મંડે તો પેલું બાઈક લેવું છે, બાઈક લેવું છે.
પણ ભાઈ તો નવું લેવાનું આમ.
જોઈ નવું લેવાનું.
તો આધાર ભરી ઉતરવાના આવે હતા તે
જઈએ શોરૂમમાં નવું બાઈક લઈએ યાર, ના હોય
એમ તો.
ડિસ્પ્લે આવી ના તો.
કાકા ચે
બોલો તૈસા રે બાઈક લઈને
અમે હોય ખેતરમાં ઓટો મારવા જતા હતા.
બાઈક નવું લીધું.
નવું લીધું હતું ચાલનું. અમે તો પોપઅપ ના ખાઈ
બરાબર છે.
બાબા, રેલગાડી જેવો વાન વાગે છે તો.
રેલગાડી જેવો વાગે છે, પણ જેસીબી જેવો વાગે છે.
હે,
આ તો બલૂન નો છે હું.
બાઈક તો નવું છે.
અભી ઓછું ટપકું છે આગળ, ઓછું બે ટપકું છે આગળ.
આ તો ટપક ટપક.
બાઈક તો નવું છે બાપા.
આ પેલા આપડો વોશ ચાલુ બંધ નહીં થતી એ તો જો.
બાપા, હજી જ લેવું મારે.
છોકરાનું કે વેચવાનું છે, હાલ દઈએ 5,000.
તમે પૂછો તે બાપા, મારા હજી જ લેવું. હા, આ બાઈક ધૂમ બાઈક
તે કહું છું હાલવાનું છે બધું બાઈક. બાઈક
બાપા, ધૂમ બાઈક સારી.
આ તો હાલવાનું કે છે, મારે તો હાલવાનું નહીં પણ હારું મારા બાપો માર દે તો.
બાપા, વાત તમને જ થવાની.
તે કેટલી કિંમત આમ
કિંમત કેટલી છે?
તમાર? હું તો કહું કિંમત,
કોઈ ના આવે તો કોઈ ના આવે.
બાપા, એનું તો
હું તો કહું 50.
50 ના
હા, 50 કેટલા પડ્યા કીધા
5,000 પડ્યા છે. શું 50?
આ તો નવું છે જોયે,
પતા કે
50 કીધું કે
આ જોયે સેલ્ફ છે બધું છે.
બાબા, નવો બાઈક
પાંચમાં લેવાનું છે મારે તો.
પોચમાં તે પેલો કબાડીમાં જશે ને તો એ નહીં હાલે. પછી સાયકલ આવે તો આવો પોચમાં તું.
નહીં હાલ.
સાયકલ નહીં આવતી પોસમાં તો.
આપણે તો પૈસા આલ્યા હતા 35,000.
35,000 રૂપિયાની બાઈક લાઈન પેલું પૈસા મારું કબાડે લઈ જઈ.
પેલા તમારે પેલું એ કરવું પડે યાર.
હા, મારા બાઈક ધો કાલ ના તાલ, મારા બાઈક ધો નવ
દઉં લઈએ શોરૂમમાં આપણો 5,000 ભરી.
હારતા કાકા હું જાઉં.
હવ
હા
તો કે મસ્તી બાઈક થાય, ધૂમ બાઈક છે
વેકર
પણ નવું બાઈક થાય. લાઈટો બાઈટો થાય છે કમ્પ્લીટ.
હું થયું
એટલે.
ના આમ તો જઈએ પેલા ટાટા ઘેર જઈએ.
તો જઈએ.
આમ તો તમે
જોઈતા ઘેર કોણ આવ્યું છે બાઈક લઈ?
મને દેખાય તો છે.
હો,
હવે કાનું બાઈક છે એકદમ
બાઈક નવું છે, કાળું બાઈક છે, નંબર નહીં આવ્યો.
સારું બાઈક છે, સારું બાઈક.
હા, નવતી લાન, નવતી લાન હારો
ખબર નહીં, પૂછીએ જઈ.
પૂછી જઈને.
બાઈક સાહેબ કરી દે જાય ટેન્કર કરી દીધી ને તે હમણાં આપણે મુહૂર્ત મુહૂર્ત કરીએ થોડું દાનું ઉગાઈ કે
હમણાં કરી બાપા. ઓહો. થોડી વાર રહીને કરી એમ કર.
હો.
હા,
ચાવી શું જઈ મારા બાઈક ની ચાવી તાર તો અડવાનું નહીં પાવ બાઈક બાઈક કે તારો ટેન્કર જેવું વજન ના પાડીએ વધારે વજન વાળા ફેરવવાનું બાઈક.
ચલાન છે ના બાપા, ચલાવવું પડે.
હું તો મારે એક ટેન્કર જેવડું છોકરો
નકર મેં નવું લઈ આયા હમણાં લાવ પછી. મારે જોવો બાઈક હોય, મારે હાલમાં બાઈક લઈને ના જવાનું હોય.
ખાલી ને આમાં તો કોઈ બાઈક લઈને જવા તો ઓનું દેવાનું રોજ તારા આતંકી જીવ.
બાઈક મોટા દે આનો દે.
અને પાછું સવારે ચાલુ કરીએ ને કે થોડી વાર ચાલુ રહેવા દેવું પડે.
સારું,
કંપની વાળાએ કીધું ખબર હે ને કે રોજ સવારે થોડું 10 મિનિટ ચાલુ રાખવાનું પછી જવા દેવાનું.
બાઈક કોઈ લેવાનું કોઈને નહીં હાલું હું તો.
તો આને કીધું કોઈને નહીં આવે, ગમે તે જો લેવા આવે મારું નામ દેતો હોય, હું ઘેર ના હોય તો આવવાનું નહીં કોઈ બાઈક બાઈક.
કોઈ નહીં નહીં ગમે તે હોય, કોઈ નહીં નહીં હાલું બાઈક હાલ.
આમ બાઈક જો તું લઈને જોય ને તો પેલા સવારે થોડી વાર ચાલુ રહેવા દેજે.
હા,
એવું જોઉં છું ઓમ હેર ઓમ હેર
આ તો તારો આડી. હા, મોટા હા, કોઈને ના હાલું.
બાઈક કોઈને હાલતો ના, હું આવું છું હો.
હારું,
બાઈક ના જોઈને જોઈ બે હું જવું.
લે.
ટાયર ને રેતી જો એ વખત સાફ કર, સાફ કર. તારા બાઈક કમ્પ્લીટ સાફ રાખવાનું.
આ
કત્તી રેત બેન ના વાળે જુઓ.
આ દેખતી વગડી લે કોણ કોણ આમાં ફટી ખાવા જાય છે, હવે કોમ કશું કરવું નહીં.
ના ના ના, મોટું બાઈક લાવી દીધું, પેલું બાઈક લાવી દીધું છે. આનો હું મોટું બાઈક લાવી દીધું છે પેલું એ કરી.
આપણું બાઈક મસ્ત આવી ગયું.
હા,
બાઈક તો જવું બસ હું
જો તે ના તો પેલું ડોમો છે ગોદર બધો નાખી દે, ઉપર ઠરી જતું હોય તો.
તે તારી જાય કોઈ અત્યારે તમે નહીં બેન ત્રણ ગોતરો ઉઠો.
લા દે કર આ દે
નહીં ખોલવાનું. હું
ખોલા તો ખરા, જતા તો ખરા બાઈક.
આ દે નહીં ખોલવાનું.
જોવું છે, જોડું છે કે નવું છે?
જોઈ લે, આટલે જોવું હોય તો જોઈ લે, ખાલી જો.
જોઈને ખાલી આટલું આટલું જ આ દે થાય,
બાપા, આ તો આખું બતાવતા છે.
આખું નહીં, આટલું જોઈ લે જોવું હોય તો.
આટલું જ દેખાવાનું.
છે મહેમાનનું ઢૂંઢેલા છે ને કેમ પેલા એ
અમારે છે નવું ના આયા
નહીં મહેમાન નવું લાયા.
તાને હું
હા, નહીં દેખાતું પાછળ જો.
બતાવો છે.
બટા ના બટા ના અને ના દે ના દે
બતાવી દે લે, બતાવી દે, બતાવી દે.
વખત નવું બાઈક સાતો.
જોઈને જો એ આમાં વંટ્યો હોય
નવું નોકર છે લ્યા, નવું નોકર છે લ્યા.
તમારે અમે રેલગાડી જેવું આગળ.
આટા ને
અત્યારે તો બધામાં એવા આવી ગયા.
બાલું નો વન છે, હું દે દાદી નો નહીં.
હવે નવું અત્યારે સારી બાઈક. નંબર નહીં આવ્યો, નંબર નહીં આવ્યો બાપા.
લાઈટ તો છે
અંદર
આ કોચ નહીં બતાવતી.
હજી તો હમણાં જ લઈને આવ્યો શોરૂમમાં.
બાબા, એ બાબા, તું તો બાપા બાપા કરે છે.
જો પાછા રહેવાનું આગળ જો. વાઘ જ નહીં વાગતો પાછા.
નવું બાઈક છે.
બાઈક નવું છે પણ આ
બાબા, તીરા તીરા
તીરથ લાયા તા જોઈતા છે પડ્યા તે કહું.
ઓના વી પર આવ્યું.
તો બાપા બાંધી બધા
બોસ
15,000 નું ખોટું.
15,000 ખોટું છે હજી.
બાઈક તો નવું છે.
બાઈક નવું ચલાવ, ઓટો બોટો મારી અમે.
ના ના, ઓટોની વાત નહીં કરવાની,
ના, અત્યારે હજી તો મુહૂર્તે નહીં કઈ નોટા વાળા આવી ગયા.
ઓટો વાત નહીં કરવાની.
યાર બાબા.
હા, ઓટ ખાઈ જા પણ ઓટો વાત ના કરશો.
નહીં યાર, પૂછ્યો તો એ પણ ધોમરાળાએ સાવી કાઢી લીધી છો કે ધોમરાળાએ સાવી કાઢી લીધી.
ના ના, બાઈક ની વાત નહીં કરવાની. હા હોય તો ખાઈ જાઓ. એ આજે તૂટી જાય હમણાં આ તો.
નવું છે. હા, કમ્પ્લીટ જ છે કા?
લે ચાય લાજે, તું ચાય લાય.
ના બાપા, કોઈને ના આવતા.
ઓટા ઓટા
વન ગોદરું ઉઠા જલ્દી, વન ઠંડી વાય છે તો પછી ઠરી જશે.
ઓ દાદી,
બાબા, અનઠંડી ભાઈ, વન ઠંડી ભાઈ.
ઓહો ઠંડી ભાઈ.
વાય ઠંડી
તે બે ચાર ગોટરા પેલો લાઈન મોટા તો
ના જોતા હાડી ચોપડી દે ના તો આવું ઓઢા ઓઢા કર્યા વગર.
તમારે જેવું ભંગાર તો નહીં ને.
આ મારે પેલું બાઈક પડી હતું તો ખુલ્લા પર પડાવ્યું હતું.
એ તો ભંગાર હતું, ભંગાર.
કોઈ ઠંડી નથી છોટી પડતી. આ બાઈક ઠંડી છોટી પડે
કોઈને
ધૂમ બાઈક હતું એ તો.
તમે આયા છે એટલે તાન
એમને કોઈને ભંગારના પૈસા આલે ના?
શું કેવું
તો વધારે જાય.
ભંગારના આલે કે ના આલે?
આયા છે મારે તો
પેલા કાટો જેટલી જશે આઠ મની આયા છીએ.
એક કાકો ચિંતે છે, કાકા પેલા સોડે પાડી નાખો મળી તો ને તો
તાર માને મારે કેવું પડશે પેલા.
હું જોજો કરું છે શું આમ
કાકા, આપણે લાવવાનું થાય બાઈક જ લાવવું પડે.
ડોશી, એ ડોશી,
સકલાય છે સેકન્ડમાં મળો તો આગળ
સેકન્ડમાં નહીં, અમારે નવું નવું જ બાઈક જોવા આવું નવું જ, નકર હું ઘેર આપવાનો નહીં યાર.
ડોશી, જો અરે બે બે પર નહોતી છે એટલે વન એમ કહેતી ના કે મુહૂર્ત કરવાનું તે
લઈ લે જોવાનું.
કાકા,
જમણવાર રાખે કે અરે બધા પેલા આવી જશે પા.
ચોરી કરી લેજે આપણી.
તો તમે કહી દે કે કશે નહીં કે.
કશું નહીં રાખી એમ કહે.
રાતે થઈ લેજે. નંબર તો આ નહીં તે છે નતા કે
હા, નંબર તો આવે ને.
પેડા નહીં ખવડાવવાના ઓન,
નંબર તો આ નહીં તે છે નતા કે.
ત્યારે વન નહીં ખવડાવવાના તો બે બે હારા નથી વાંધો, ખવડાવે લાયક નહીં.
કશું નહીં ખવડાવવાના.
આ તો ખાઈને પાછું આપણું પાછું તો જઈને બીજા આગળ જઈને કે કશું ખવડાય નહીં એવું કે.
ઓહો તાન નહીં ખવડાવવાનું
અરે ભાઈ જોખી યાર, હમણાં અમાર મુહૂર્ત આ પેલું એ કરવાનું હોય. કોકને જવું હોય ચોક તો હોય તો અમે આગળ ને આગળ આવી જઈએ.
તો જોકે તંગુ પકડ્યું છે.
પણ આમાં બાઈક હેડન તમે જોઈ રહ્યો એટલે ભાઈ એ કેવું થાય? પેલો ટાયર સાહેબ કર, ટાયર સાહેબ કર, રેત વર્ગી, રેત વર્ગી. મારા ટેન્કર ના જેવું હોય ને હાચવવું પડશે.
એ પેલા ડોશીને સાપ પણ કઈ નાખ મહિને નાઈ નહીં ત્યારે.
ડોશી તો મૂવી નહીં ના આવે તો મારા બાઈક છોકરાને જેવું હાચવવું પડશે.
ના ના હું જોરદાર હાચું છે, હાચું છે.
આપણે છેતરાઈ ગયા છીએ.
બસ પેલો સાપણ બાયનું નખાય તો જોઈતા પેલું હરખું તારું.
બાયનું નહીં, બાઈક નવું લાવ્યો આમ તો વાંધો જ નહીં.
લેર શેતર વેચી મારું પેલું મુરા હુજી આખું એમ નહીં.
બાપા, બધું વેચી મારો પણ બાઈક લેવાનું તો લેવાનું તો બાઈક.
મુરા હુજી આખું.
બાઈક નહીં લેવાના.
અરે તારું પેલું વાય જવું વાય છે એમાં.
હમ?
તાકી તો હું વાયું છે?
મારું છે કાન તઈ અલગ કરી આલ તો.
એ પેલું બીજું નાઈ લે આ બોયરી વાળું.
બેરી વાળામાં તો હું કશું બાબા નહીં દીધા.
હા તે એ વેચી માર.
એ રીતે બાઈક લેવાનું તો.
બાઈક ની લક્ઝરી લાવી આલું તને યાર.
તો બાઈક લાય.
જો તમે બાઈક લાય તને લક્ઝરી લઈ આલું, હું હેલિકોપ્ટર લાવું.
મારા બાઈક જ જોયા યાર, આજના બાઈક.